આ મારી ચાઉંડ.
બંધ કર, બંધ કર, બંધ કર, હેઠો ઉતર, હેઠો ઉતર. આ કટલી એટલે નહીં દેખાતી તમારથી? હે?
ત્યાં પણ લાઈટ નથી થતી, બેટરી બેસી તે પણ લાઈટ બંધ થઈ ગઈ, બેટરી નથી, બેસી ગઈ છે.
એટલે તમને કેમ ખબર નથી પડતી? ના બેટરી બેસી ગઈ, તારી નથી બેસી ગઈ ને?
એ ચમચી આટલું
તો પણ આવા કટલા
એટલે
બોલી રહ્યા તમે.
રખાય તાર?
આ કટલું મારું ભાજી નાખશો.
એટલે આ શું ચા ભાજુ છે તાર કટલું?
એટલે આ તો પેલ બાઈક બાઈક છોડો છો કામ છે કે નહીં?
એટલે પણ તારા કટલા ઠકાણું છે તારા કટલાને?
તમે ઠકાણું ના જોઈને તો આવે ને, જોઈને તો આવે ને.
પણ અત્યારે તો ખુલ્લું રાખવું પડે તાર, વાસી ના દેવાય ને. તે તમે લો સના હાથાની આવી કણી કરી નાખો.
ના તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આમ સુખ શાંતિથી વાત કરીને શું થયું હોય તે?
એટલે અહીંયા અહીંયા આ આ નોખું, આ નોખું કરી મેલ્યું તા.
અલ્યા એ તો નોખું હતું જ.
હે?
એમાં ઠકાણું છે?
તાર
એટલે આ તો પેલ તે ભાજી નાખ્યું છે, જોતો નથી?
કટલી ઠકાણું છે તારું? એટલે આમાં કઈ ઠકાણું નથી તારી કટલીને જુઓ.
બસ તો તમારે શું લૂંટી લૂંટી જતું તું? હળવેક ને ખોલી લાયા હતો, આ તો પણ છોડી દો છો.
તો પણ ખુલ્લો રાખતો રાતનો વાત કરે છે,
કેમ?
ખુલ્લું રાખતો નથી.
તમે ખુલ્લું ના રખાય?
એટલે તારા અહીં ખુલ્લું રાખું એમ ને?
આ તો કના ઉલે રાખે?
કેમ?
આ ઘર નથી મારું હોય
એ ઘર હોય તો ખોલીને ઊભું રાખીને ખોલાતું નથી, આ તો પેલું છોડી જ દેવાનું.
તો કટલી તો કટલી મારી ગમી કરું હું
એટલે આ આ કટલી તમારી કારી તમારી
આરી
તો તો કેમ ધણી થાય રહ્યો હોય?
એ પણ હવે ઢાઢો પર ઢાઢો, તારી કટલીને કઈ નથી થયું.
ઓય તાર
તો પણ એના પૈસા હાલ દો, એનો મારે કાલ જ હમી કરાવી.
કેટલા લેવાના બોલ ને,
હા
હા, પાંચ હજાર રૂપિયા.
કેટલા લેવાના તાર?
પાંચ
કાલ વહેલા મળી જાય ભાઈ. હવે
હાલ
અલ્યા એટલા બધા પૈસા ના હોય, આ કટલીમાં કઈ હાજુ નથી.
શાંતિ ને.
હેડો, પાંચ હજાર મારે ફર્નિચર કરાવવું કટલીનું.
પાંચ હજાર નથી હાલવાના.
કેમ?
ના, પાંચ હજાર નહીં હાલવાના.
તો મારે આને હમીદ કરાવી કે નહીં હવે?
એ તો બીજું લાવજો ને પતરું.
એટલે એને મારે ફર્નિચર કરાવવું કરાવવું ને કરાવવું
તારું તારું મગજનું ફર્નિચર નથી ને આ કટલી કરાય તું વાતચીત કરે
કરાવું જ ને મારે. તો તો ગમે એમ કરી મારી કટલી હાજી કરી દો હેડો.
તો કટલી કરાવી દઈ કાલ વહેલી ભાઈ. હવે શાંતિ ને.
તો વહેલી દાડા જેમ એ કટલી હમી થઈ ગયેલી હોવી પડે.
શું લે ઓલા બખારો કરો યાર
એટલે આ તો પેલ આ બાઇક લઈને જીધું કટલી છોડ્યું.
કને તમે આ તો વાંધો થઈ ગયો, આ કટલીને ભાતા આવી પડી હતી.
આ લે બે
ઓહો હો હો, તમે આ ધોકો લઈને આયા?
હોવ જ નહીં મારવા છે
ચમ ધોકા જેવડા છે ને ધોકો લઈને આયા? જુઓ કરી ડોશી જઈને મારજો તો, ડોશી જઈને મારજો ધોકે ને ધોકે તો.
તમે પણ કટલી ચમ ભીટકા એમ કહો ભાઈ, કટલી કેમ ભાજી ડોસી તે પણ આ ચમ ડફરા લે તું એ ન તને નહીં ખબર પડતી કટલી ભગાઈ નાખી.
કેમ ઓકમાં ઉઠીને આવ્યા છો શું?
હું તો ભોકો છે એટલે તને આવ્યો
પાછા પાછા ઉપરથી બે બે હોમા થાય.
એ તને ખબર નથી
તાર
ભોકો થતા ને ઊઠ્યો
મારી તને?
હોમા નહીં થવાનું, નકે ઢેસણ વસૂડી નાખ્યા પાછા
હતો બધો
આ તો તમે બે જણા નથી થયા
તાર
તમે. એટલે ચારના મને ડોખરાવે રા બે હુએ પણ
એમ તમારે કેવું પડે ને તારે.
શું એટલે અડધી રાતનો બખાડો એ?
તારે હવે ને
અરે આ કટલી ભાઈ જાય છે આ લે બે
ના પણ આ હુજ્યો
અલ્યા એને કટલીને કશું નહીં થયું, પાંચ હજાર રૂપિયા માગે.
હે,
એટલે આ તાકો તો આ આ ડાસા વીરી નાખ્યા કટલીને તો કે આ તો પેલ બાઈક છોડ્યું એની.
આ લાકડું નહીં આખું તોડી નાખ્યું.
એ
આ
આ તો તારા ક્યાં
પણ
લે બે.
ડાસ ના છે?
હવે તો લાકડાની કટલી છે,
તારા બે ડાસ ના વેરી ગયા છે.
હે,
આ તો લાકડાની કટલી છે. અને પણ અડધી રાતે તમારા નામનો છે ડોકો લાગ લાગ કરે.
એટલે અમારા અમારા લાકડાની છે ને, તમારે તો કાંટાની છે, ખબર હે?
ભલે ને અમારે તો ગમે નહીં, પણ આ કટલીઓને ચાર નો બખાડો કરો તમે પણ એમ કહું.
અરે આ રાતે ગાવડા આવે પાસે.
એટલે પણ આ રાતે કૂતરો ગાવડા આવે નહીં એટલા હાથું છે.
પણ આ વાખાય તો છે, નથી વાખાતી.
એટલે પણ ન્યાસું તું તોડી નાખ્યું તો આ તો મેં બાઈક છોડી.
અરે નેસે સ્પ્રિંગ વાળો હતું નેસે.
પણ વાયર વાયર બંધ દે ને.
પણ મારો કહેવાનો મતલબ એક જ થાય કે બાઈક ઊભું રાખીને ખોલીને આવે શું થાય?
હા, આ ઈ તો બરોબર છે કે ભાજી હોય તો હરખી કરી હાલ છે તને.
હા તો કરી આલજો.
પણ અડધી રાતે શું બખાડો કર કરો તમે?
રૂપિયા પાંચ હજાર મારે જોઈશે કા.
સના પણ
ચલા પાંચ હજાર
આ પાંચ હજાર આવો પણ પાંચ હજાર ની કેટલી બનાવે છે?
એટલે પાંચ હજાર તો હાલવા પડે કે નહીં?
પાંચ હજાર નથી હાલવાના હો.
પાંચ હજાર લાકડા લાકડા ના પાંચ હજાર ના આવે.
આ બધા હાગના લાકડા છે લ્યા લેબા, બધા હાગના લાકડા છે. અરે
એટલે હાક ના છે લેબડા ના?
એટલે મારે
હડકા બાવન ના છે.
હાગના છે, જો હરખા કલર કલર ના સ્વાદા.
એટલે પાંચ હજાર હાલે મારે નવો સાંપો ના આવી જાય.
એટલે આના પાંચ હજાર લેવા તારે
એટલે
હું મારે નવો સાંપો છોડવો હવે ચમ.
તો પણ પૈસા શું કરી તો હાલો બધા ભેગા કરી કરે.
એટલે પણ આવા હરામના પૈસા ના લેવાય ને.
એટલે આટલા દાડે ચિયો ભાગે ને તો વાત જોઈ રહ્યો, નવો લાઈન છોડ દઉં, પણ આજ આજ ભાગનારા જડી ગયા.
આમ તાકો તાકો.
અમે ઘાટમાં આવી ગયા એમ ને.
એટલે એ કાકા શું તમે ડખો ખાઈને પડ્યા?
ઉવે એટલે આ એની કેટલી ભાગ્યા છે આપડી.
આપણી કટલી
ઉવે
એ આ તા કાકાને લઈ જાય, હોકમાં ઉઠીને આવ્યો લાગે રે.
ઉભા રહો. એ જોવા દેજો લે બાબા. અર કટલી ના ફોદે ફોદા ખાઈ નાખ્યા ન્યા થઈ.
એટલે કના ખાધ્યા? બાયકે ખાધ્યા, અમે જ ખાધ્યા હો.
લે બે બાઈક હિચકાયું. કાકાને ભીટકાડ્યું કાકા.
બાયકે
એટલે લે બે.
હે બા, તમે કટલી કેમ ભાઈ જ નાખી?
એટલે આ બાયકે ભાજી છે.
તે બાઈક તમે હાંકતા હતા, બાઈક હાથે અડતું હતું.
બાયક તો હાથે અડતું તું ને,
એ આ જો.
અલ્યા પણ એમાં એમને શું લાઈટ નહીં હોય તો વળી ભીચી ગયું, એમાં શું બખાડો કરવાનો હોય પણ ઓલ્યા.
પાછી બીરે કઈ આવતી નથી આને.
હા,
એટલે બ્રેક ના આવે ગમે ના આવે એમાં મારે શું જોવાનું? ઉભા રહેવાય ને અહીંયા.
પણ તારે શું તો તું ધોણી શું લેવા આવ્યો તો?
પણ તો પણ તારે અતારી ના વાસી દેવાય ને.
તો અહીંયા રોડમાં ભીટકાવું હતું ને ખબર પડે, અહીંયા જ બ્રેક આવતી હતી બેન.
અહીંયા બે જણા ભીટકાઈને આવ્યા ભાઈ. હવે બે હવે કઈ
હવે શું તારે કેવું કે એ પૈસા ના માગતા તું કટલીના પૈસા માગે રહ્યો.
હે
તાર
એટલે આ તમને માથાના કોઈ જડ્યા નથી એટલે સોના મના રો અને તમે પૈસા લાવી દો.
શેના પૈસા? આપણે કશું અલાબાના પૈસા તાર.
કેમ?
આપણો રૂપિયો હાલવાના નથી હો.
લ્યો આ રે તમારી જે સામે માણસ રહ્યા, શું કરશો કહો?
મોરથી કા
તો ભલા બાઈક જ નથી આલું. લે બાબા, આ પૈસા કટલી ના કાઢો, ભાજી છે ને.
હા એટલે કોણ કાઢે?
અરે પૈસા નથી હાલવાના.
ના હાલે તમે.
એટલે એક કામ કરીને આપણા સંડાસમાં બાઇક મિલી જાય.
અલે બાઈક ને અડતો જ નહીં લ્યા.
એ
એ ચાવી ના અડતો.
એટલે ચમ
લે ચાવી લે.
બાયક ને અડતો જો
એટલે ચાવી એમ ના મળે બાક, આ પેલા પૈસા ભરો અમારા.
ઉવે તો ચાવી હાલ ને ના હાલી
અને આપણા કટલે
નથી હાલવાની જમ વળી. આ ભાજી ના શું છે ને તે બાઈક લઈ જવાનું.
હા તી લઈ જા ચાવી જા. ક્યાં લગાડ્યો? હા હાથ તો અડાડ ખાલી.
અલ્યા બાઈક જ તાર લઈને જવાનું. હાલે જાગા કાકા, બાઈક મિલ જાવ હવે આપડા ઘરે.
હા
મિલ જાય મિલ જાય.
એ બાઈક ને નથી લઈ જવાનો.
આ કાનો છોકરો છે? તારો છે ને?
ના બાઈક ના લઈ જશો.
મારો જમ
દાંત પાડી લાવી વળે એક ધોલ ભેગા.
એમ છે ને દાંત પાડો.
જમ એના શેના હાટાના પાડો?
એટલે મારો છોકરો બાયક ને અડતો ખબર છે ને તને?
તારા છોકરાના આડે એ મારા આડે બેસ. એટલે બાઇકમાં
એ આમ લઈ
અલ્યા આ ઘટલી આખી ભાજી નાખી ને બાઈક ની વાત કરે.
ચાવી જ ના લીને તું બાઇક આપણે નથી જોતું.
આમ આગળ તમે
હા છોકરા નામ રાખ સરખે નાખ મને.
એટલે અલે આને સમજાવ ને, અમે ખોટા માર ખાશે
અલ્યા પણ એ તમે એ આ લડો છો કે કઈ ઓલું કરો છો એ જ મને કાંઈ ખબર પડતી નથી
એ પાછું
તો
ઈ મેલો ને સોના
તમારી.
આના પૈસા
મનો.
પાછું લાય
આલ દે.
ઘણા પૈસા લે
હે કાકા, શું થયું?
બાયક લઈ જાય જુઓ ને.
ચોકન
આ કટલી ભાજી
આ ઓલો લાય એમ જુઓ ને.
એ કટલી ભાજ નહીં લા, બાઈક મેલ ના કર.
નાખી અમારી તાર બાપ હેતુ
નાકમાં હે એટલા દોત પાડ નાખી મારા.
નાકમાં છે મારા મોઢામાં છે.
એ મોઢામાં હોય એટલા પાડ નાખી વરા.
બાઈક તો નથી હાલવાનું, તું ને તાર બાપા ને બધા આવો જો.
એ તો આવશે જ.
એટલે બાઈક મિલ દે.
પેલી આ ખટલી અમારી હમી કરી દે ઉપર.
ઉપરની ભાગી હોય એમ કે પેલા જા.
આ તાર કાકે ભાજી કને ભાજી
કાકા ભાજી જાય.
મારા કાકાને કે
Oh my oh my oh my oh my oh
એ
એટલે પણ નથી ભાજી કશું હોય.
my
અમરે અમરે
આ આન કા
oh my oh my.
શું ડોકડા ની તમે ના હાલો બા.
ના ડોક્ટરની છે ને હાટાની બતાવો. કેમ
એ મારા કાકાને કહો, હું તો બાઈક લેવા આવ્યો હું.
એ છોકરો આપણો છે,
તે તારો હોય તો
એટલે એ પણ એ એ લેબા એ લેબા
ઓકારો નહીં કરવાનો ભાઈ.
કેમ
આમ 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 શાંતિ રાખો ને, તમારે છે શું પણ?
એ તમે કેટલી હમી કરાવી દો
અરે પણ તું તો એ ચારનો હું આવ્યો તનો કટલી જ કટલી, કટલીમાં છે શું કટલીમાં?
તો બાજુ જ કહું
તો ભાજુ તો હરખું કરી નાખાય આપણે.
તો ભાઈ એ કહી દો ને કે આ હમું કરી લ્યો, તમે જવાબદારી લઈ લો, લ્યો હું નહીં નામ લઉં.
ના પાડે રે બા.
જો પણ એ તો માને એમ જ નથી લ્યો કે મેં ભાજી નથી, લાઈટ નથી ભાજી ગઈ, એમાં શું કે થયું? તે હવે જવા દેવાની હોય વાત ને, અડધી રાતે આવું બધા ડફોરા ના કરવાના હોય.
જોરા પાંચ હજાર લેવરાઈ દે, અમારે વાત થાય પતી જાય. પાંચ હજાર લેવરાઈ દે.
હા
હા બસ
પાંચ હજાર નથી આલવાના, નથી આલવાના.
કેમ ડફરા હેડે આવો અડધી રાતે કટલી તોડા ગયા કે નહીં?
તે પણ ખુલ્લી રાખવી પડે ને તાર તમારે.
શેના શેના પાંચ હજાર?
ખુલી શું લે રાખે? રાતે ગાવડો પૈસા ખુલી રાખે?
શેના પાંચ હજાર?
કટલી ભાજી રે
મને લઈ જાઓ હે?
તને લઈને શું કરે?
ચમ
તારે
તમાકુ
ના લઈને ને કાલ પીલા ભગાવશે
એક રૂપિયો મળવાનો નથી, પાંચ હજારની વાત ના કરો.
તમાકુ સોંપવાની, પીલા ભગાવશે આખું વરા જાઉં તે
લઈ જાઓ. આઈ સોપા આવીશ તમાકુ
હોવે આઈ
એ કામ કરો, લઈ જાઓ.
હારું હેડ તો કાલ લઈ જાય.
પાંચસો રૂપિયા દોનજી થાય.
કશું નહીં.
દોંચી છે ને આ કટલી ભાજી નાખી છે ને દોંચી માગે
તારી દાંત કટલી ભાજી ને દાંત છે ને હાલા
ઈ તો પાંચ મિનિટ ભાજી, આ તો આખો દાડો નહીં ભાગો સોંપવાની.
તે સોંપવી પડે તો ભરવા આવે પૈસા બધું થાય.
તો સોંપવી જ પડે ને.
એટલે પૈસા ભરવાની છે બોલી છે, દોનજી લેવાની વાત કરું છું
તાર શું છે તે દોંચી છે ને આ કટલી ભાજીના પૈસા તમારે વાળવા કે નહીં?
એટલે બરાબર લઈ જવા છે એમ ને.
હું જ ના તાર છે ને વાત
એ અમને મૂકું ખાવા લઈ જાય છે,
ના ના
અહીંયા ખાવા ખા
બેઠા બેઠા ખવડાવશે.
દાંતી વાળા
દેતવા ખા, દેતવા ખાવું છે
ઓલા ફાટા પડ્યા, ઓલા સુલામ ફાટા પડ્યા હતા.
આ ટકા સમજે દો
માર કાકો તો બોલ છે કટલી ભાજી ને મારી.
ના છે ઓલી જેવું મોઢું દાંત પાડી જાય બરા એક
અલ્યા એ
એ એમ નથી હાલે.
ઘર ભેગા
તમે કા કહો હવે અમને કા કહો ના હમણાં માર ખાય છે.
પણ શું કહું, તમે પણ કોઈ વાત સાંભળતા નથી, શું કહેવાનું તમારે?
હા બોલો તમે બોલો તમે બોલો.
હે ત્યાં ભાઈ કેટલી ભાજી
બોલો બોલો.
હોય મેં એટલે બાયક ભાજી મેં જ ભાજી હાંકતો તો હું
તે પૈસા તો અમને આલી દે. એટલે પણ શું એટલે મારે કે બાઈકે ભાજી એમ કહી રહ્યો,
પણ બાઈક તું આગળ, પણ બાઈક તું હીરો આગતો તો ને
એ માર ખાય એવું બોલે રાજ છે.
પણ એ કે એમને છૂટું આવતું હતું બાઈક તો.
હા ઉભો રહો, ઉભો રહો.
હા
હું બાઈક લઈને આવું ને એને મારે ભાજ નાખો.
હા તે ભાજી ના.
પણ હું કહીશ કે બાઈકે ભાજ્યો એમ ચાલશે?
હા એ તો બરોબર, હા બરોબર ને હો.
બરાબર ચાલશે તો બે હમણાં ભીટકાડું પગમ પગ
ભાઈ ક્યાં ઓલો આ ઉભા નમી ક્યાં
હા કરો ચાલો, કરો ચાલો,
ભાજ જાય.
કરો સારું
ભીટકાડો
ભટકાય
અહીંયા સારું.
હા કરી લાઈ ચાવી લાઈ છોકરા.
ઓલા ભટકાય
તો અમાર બાઈક છે નહીં હાલો,
પણ એ બાઈક લઈને આવ્યા છું ને
એટલે બાયક કનું છે?
તમાર બાઈક લેતા હો ને.
બાયક મારું લેવાનું.
તારા બાઈક થી ને તારા ટાંકા ભાગવા.
બાઈક બાઈક નહીં હાલવાનું.
બાઈક તો નહીં હાલવાનું.
બાયક બાયક ના મળે હો.
હે
તમારું બાઈક લઈ આવો.
લીએ તારું હોય તો લીએ તા.
અલ્યા પણ તમે એ કાકા ભાગવાનું કરો એના કરતા કતલીનું કરો ને તમે.
તો મારા બાઈક પર પેટ્રોલ નહીં કીધું. હા હા
હવે કોક હોંકવા જાઓ બાર વાગ્યા, તમારા નામનું તો કાયમ આનું હોય.
પાંચ હજાર રૂપિયા હાલ દે તો પતી ગયું મેટર.
એટલે પાંચ હજાર લેવા જ છે ને તારે.
તે પાંચ હજાર હાલ દે, કટલી ભાજ નાખો અમે.
તો પાંચ નાખો તો જો પાંચ નાખો.
લે ધોકો લઈ લો, આપણે
હાલ તો પાંચ લાવ પૈસા તાતો તો પણ લેવા.
હલો
હાલા હાલા પેલા કટલી ભાગવા દો.
અલ્યા એ કટલી ક્યાં પાક
હા નહીં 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 નહીં
લે રહેવા દો, રહેવા દો,
કટલી ક્યાં ભાગતા હશો આમ આમ?
તો તો પાંચ હજાર નહીં જોતા તમાર?
જાઓ.
ના, તો મારે આશી રાત ઉઈ રહેવું પડે.
આ વરા વરા
તો હોઈ રહેવું પડે, વાત કરે
એટલે પછી તારે તો ભાગવા નથી દેવી કે તો ભાગવા દે ને, પણ ભાગવા દે.
તાર
તો તો મારે આખો આખી રાત ઢોરમ મય ફરતા ફરે.
તો પણ તારે પાંચ હજાર જોતા હે અને ભાગવા નથી દેવી.
આ સિલિયાના કાકા દોઢસો,
તો તે શું કરું?
હે,
તો એમ કઈ
હા,
સિલિયાના દોઢસો હાલ દો.
ચારસો રૂપિયા આલું, આ કટલી લઈ જાવી હતી, લઈ
ના, ચારસો માં ના આલું.
તો પણ તારે કરવું છે શું?
આ સિલિયાના પૈસા હાલ દો.
સીલિયાના પૈસા આલ દો, સીલિયાના પૈસા આલ દો, સીલિયો સાડા
હોલિયા શું કરું?
કેટલા આલી? કેટલા આલી?
સો રૂપિયા,
ઓય ના ચાલે.
તાર કેટલા જોતા તમાર?
હા, ઓય.
દોઢસો તો બાય
હે, બાર રૂપિયા આલ દે છૂટો.
આ તો
અને કટલી લઈ જાશો અમે.
હા, કટલી ભાજીને લઈ જવાની.
કરો ને મેટલ પૂરી.
અચ્છા, બહા તો પડા.
બહાર આવી ગયા કાકા.
હો હો,
હવે જોઈને હાલજો પાહા, પાછી ના ભાઈ જ નાખતા.
એ આમ તા આ માણસો તો માણસો આ મારા બેટા છે ને લે.
પૈસા હાથું.
હે,
ચમ ઓલે રોવે રહ્યા હતો એ
એ
બહે ની ચીની છોડાઈ દી, નવી થઈ જાય.
શું
આ ભાજીયાનું આમાં નુકસાન તો લેવું કે નહીં?
હા, નુકસાન
તાર કાકો ભૂખ લાગે નહીં?
ભૂખ નથી અને આ ભાજીયાનું નુકસાન લીધું છે ને આવું બાઈક ના હાંકતા
લીધું. હા, તો
પણ તમારો કોક દાડો વારો આવી જાય
કુદાડો.
લે, તું કાલ બજાર જવાનો,
ઓલા,
હોવે સારું.
સીલ્યું લેતો આવજો.
હા, ભૂખ મરો છે.
એ કાકા હેડો ઘરે હવે.
તમારો કોક દાડો વારો આવી જાય, આવું ના કરાય.
તો બહે તો લેવા પડે.
ઓલા પાંચ હજાર રૂપિયા હાલતા નતું હારું, આ બે રૂપિયા લઈને રાજી થઈ ગયા.
પણ તમે બધા ભાઈ ભાઈ નથી લે.
એ તો દાડે ભાજી નાખી પાંચ હજાર હાલ ભાજી આવી જા.
હોવે જો.
હો.
જાઓ જાઓ, હુઈ જાઓ.
એ કાકા હેડો ઘરે. હેડો બેસી જાઓ.
છોકરા
ઘરે નહીં આવવાનું.
હે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.